તમે આવો માયા, મારી ઓનલાઈન મેલડી ગ્રુપ પોશીના ધામ મારા શંકર ભુવાજીનો નોમો રાખનારી ઓ મેલડી આવો માયા. રાજા બનાયા છે રાજા કરીને તમે ફેરવજો. માયાવો માયાવો માયાવો. પોશીના મારા શંકર ભુવાજીનો નોમો રાશો હોય, રવિવાર તું એ એક હજાર પંદરસો ટોડા વાળ્યા હોય, આવો આવો મારા બજાણિયા સમાજનું રતન આવો. ઓ મા, મા તમે બોલો, મા તમે બોલો.
હે રોમ, હે પ્રભુ, હે રોમ. હું વેળાએ તખતપુરાના ઝાડવોની ઉગતા પોરની મેડી માતા આઈલા ભાઈ. હાવ સભાએ મારી મેડીના જાજા રોમ રોમ ચીલા ભાઈ. એ સભાવાળો, હું વેળાએ શંકર ભુવાની ઓનલાઈન મેડી માતા આવીશું ભાઈ. એ સભાની જય બોલું છું ભાઈ. હું કહું છું ભાવેશ, ચિરાગ, કિશન, હવના ખૂબ મજા બોલું છું બાપા. એ હું એ શંકર ભુવાની ઓનલાઈન મેલડી માતા છું ભાઈ. એ ભાઈ બરોબર તખતપુરા હું મેં કદાચ પોશીનાનું શેમાળું હું મેં કદાચ ઘડી બે ઘડી કદાચ પાલનપુરના શેમાળે કદાચ ધૂણવા આવી છું. એ ચિરાગ, કિશન, ભાવેશ, જગતમાં બોલું ના બને તો મારું નામ મેલડી માતા ન કહેવાય. એ ભાઈ હું અઢારે આલમની માતા છું ભાઈ. એ જેટલી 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 મારી ગાય કુવાસીઓ બેઠી છે હું ના મજા બોલું છું બાપા. એ વધારાનું બોલતા મને મેલડીને ન આવડે લે ભાઈ. હું વેળાએ શંકર ભુવાની ઓનલાઈન મેલડી માતા છું ભાઈ. એ મારો રોમ, મારો પ્રભુ, મારો દ્વારકાનો નાથ બોલાવે એટલું મારા મેલડીને બોલવાનું લે ભાઈ. એ આ સભામાં જેટલી ગાય કુવાસીઓ બેઠી છે, જેટલા ભાવિ ભક્તો બેઠા છે, જેટલા એ ભુવાઓ હરેકની દેવીને લઈને આવ્યા છે, પેલા તો હવના મારી મેલડીના જાજા રોમ રોમ છે બાપા. હું કહું છું ભાઈ, એ પ્રજાપતિઓ, હું વેળાએ ઓનલાઈન મેલડી માતા આવીશું ભાઈ. એ દર રવિવારે બરોબર પોશીના ધામમાં કદાચ મેળો માલતી હશું બાપા. આન બોલી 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 કદાચ બનાવતું હશે તો કદાચ મારા ભગવાનની કોઈક રજા હશે બાપા. એ ખમા કીધે ખમા નહીં થતી લ્યા ભાઈ. અણ જગતમાં આજ હું મેલડી માતા આવીશું ભાઈ. હે કદાચ આ દીકરાના જીપેથી કદાચ પડતો બોલ ઝીલીને પાર ના પાડું તો હું શંકર ભવાની માતા ન કહેવાઉં લે. એ ભાવેશ, ચિરાગ, કિશન, જગતમાં તમારી ગુરુ માતા ધૂણતી શું ભાઈ. એ કોઈ દન હુના મિલે નહીં અને કોઈ દન હુના નહીં મેલું લે ભાઈ. એ હું અઢારે અલમની માતા છું ભાઈ. એ કદાચ આટલો સુધી મારો રોમ લઈને આવ્યો છે બાપા. હું કહું છું એ પાલનપુરના પ્રજાપતિઓ, કદાચ મને ભાવભર્યું આમંત્રણ કદાચ મારા મઢે મેળવા આવ્યા છો લે ભાઈ. એ કદાચ મારા દીકરાના હારે હાર કદાચ હું મેલડી માતા હેડી ગઈ છું લે. અને જગતમાં બોલું ના બનાવું તો મારું નામ માતા ન કહેવાય. હું કહું છું.
હોર રાખી હોય તમે હંભાળ મારી મેલડી તમે રાખજો. કે મલી તો મલી તો મલી તો લાલ મોશો વાળો ન મલી હોય, મલી તો પ્રવીણસિંહ જેસલ જાડેજા જેવો ન મલી હોય, મલી હોય.
મલી તો મલી તો નરેશ ભુવાજી કોક પુન દીકરી ના ગવાળ મલી વો મલી વો કે મલી તો મલી તો જયેશ ભાઈ મેળો જ ગાયો ના વાળ મલી હોય મલ તો ખરા દુઃખમાં તું મલ ઓ માં બોલો. રોકના મલીન તો હું લેવાનું રોક મન મેલડી ન હમી હોજ હંતા કુકડી રમાણ આવો આવો મારી મેલડી આવો. જોવું તમારી વાટ રે માં, જોવું તમારી વાટ, ભલે સૂરજ ઉગે કે ના ઉગે, ભલે ચાંદો ઢળે કે ના ઢળે, માડી જોડે રે જોરા જોડે રહીશું રાજ, જોડે રે જોરા. જય મેલડી.
હે ભાઈ જીતેન્દ્રભાઈ, પ્રકાશભાઈ, મુકેશભાઈ, મારો મેડીનો ભગવાન ખૂબ મજાક બોલે છે. એ આ ફૂલ આજ વેર્યા છે અને બરોબર હું ઉગતા પોરની મેડી માતા બોલતી હશું ભાઈ. એ આ નવા વર્ષમાં મારા મેડીના રોમ રોમ છે અને આની મહેક ત્રણસો ને પોસઠ દિવસ તમારા ઘરમાં નહીં જવા દઉં, હું મેડી માતા આવું કહું છું. અને જગતમાં બોલી જાઉં અને પડતો બોલ જેલીને પાર ના પાડું તો હું શંકર ભુવાની માતા મટી જાઉં. લે એ કદાચ આજ આટલા સુધી આવીશું તો બાપા તમારા ભાવથી આવીશું. એ ગમે ગોમના મહેમાનો હા ઓયથી છે છેલ્લે સુધી બેઠું નવા વર્ષના મારા મેડીના હવના રોમસી બાપા. તે જીની જીની નાભીમાં જે જે વાત પાડ પડી છે એ હું ઉગતા પોરની મેલડી માતા બોલતી હઈશું અને બરોબર બોનમાં ધૂણતી હઈશું ને બે બોન થતી નહીં ભાવેશ. તે મારો રોમ મારો ભગવાન પાર પાડશે લ્યા. આજ તો ખમાનો દિવસ અને પાંચ મિનિટ લઈને હું શેખ પોશીના ધામથી કદાચ દોઢ મેલીને એટલે ખમા કહેવા આવી છું. એ મને મેલડીને જાજુ બોલતા નહીં આવડે, તે લાઈવ ચાલુ છે, તે કદાચ બોલીને બનાવો એ મેલડી માતા શું લ્યા. હું કહું છું તે પડતી હશે ચડતી મને માતાને ખબર નહીં, મારો દીકરો આ લોકોને ઓળખતો નહીં, પણ કદાચ વિડીયો જોઈ અને મને મેલડીને તેડાઈ છે બાપા. તે હું ગરીબની મેલડી છું બાપા. હો કહો તે જેટલા જેટલા ગરીબ પડ્યા છે હવના બેડા પાર ના પાડું તો હું શંકર ભુવાની માતા મટી જઉં લ્યા. હું કહું છું ભાઈ, એ પ્રજાપતિઓ, આજથી કદાચ હું મેલડી માતા બોલતી હશું અન બરોબર મારો મેલડીનો ભગવાન બોલાવતો હશે. હું ત્રણ ગઈડીઓની માતા છું. હું તખતપુરાના શેમાળામાં વાહો કરનારી, ભગવા ઝંડા પહેરનારી, હું ઉગતા પોરની મેલડી માતા છું બાપા. અન બરોબર આ બજાણિયા સમાજમાં હું ઉગતા પોરની મેલડી માતા કેવડાઈએ છું બાપા. અને જગતમાં બજાણિયા સમાજનું નામ ના લાવું તો મારું નામ માતા ના કહેવાય લે. એ ભાવેશ, મળીશું તો મળી જોડે, કોઈ ધન રોક વેપાર મન મેળીને ફાયો નહીં લ્યા. દે કદાચ જગતમાં બોલી જાઉં ભાવેશ અને બોલીને એટલો બનાવતી આવીશું લ્યા. એ આજથી ત્રણ મહિના બની લ્યા અન તમારું સપનું પાર પાડું અન ત્રણ મહિનામાં એક ધન આગો પાછો ન થાય તો બરોબર હું પોશીના ધામે ઉગતા પોરની મેલડી માતા બોલીશું આવું મનજો લે ભાઈ. હું કહું છું ત્રણ મહિનામાં તમારું ટોપું કરું અને ત્રણ મહિનામાં તમારું ધારેલું કોમ અટકી ગયું છે અને હું વેડાએ શંકર ભુવાની માતા છું બાપા. અને ત્રણ મહિનામાં
પણ માં હોભળો કડીની બાજુમાં ચારોલ કરીને ગોમસ, એક દાડો ચારોલમાં તુએ હાથ બજોણીઓ ના હાથ દીકરા આલ્યા હોય. દુહરિયો વડલો રોપ્યો હોય એ તો મારી વિહેત ના મેલડીનો કોમો.
કે માં બજોણિયાનું ગાડું ભાજ્યું હોય, ગાડાનું દુહરું ભાજ્યું હોય, દુહરું વાડમાં નોશ્યું હોય, એ ભાજેલા દુહરાના હાથ ફણકા ફૂટ્યા હોય, એ તો એ તો બારીઓ મેમોનો મારી વિહેત મેલડીનો કોમો. કે બજોણિયો વહડ ચડ્યો હોય, વિહેત મેલડી તું દીકરા નહીં આલ તો વહડ ચડીને મરી જાવું છે. તંદાડ ગોપી મનુરના માઢમાં મારી જોગ માયા બોલી હોય, પટેલના ખોડિયા જેવું બોલવા મોડી હોય, કે બજોણિયા ગોમના ગોદર તારું દુહરું ભાજ્યું હોય, એ દુહરાના કાલ હવારે હાથ વાજે હાથ ફણકા ફૂટશી ના. એ જાન મુ વિહેત તારી હાથ બજોણીએ હાથ દીકરા આલે. એ
સભાવાળો, હે કલાકાર જયેશભાઈ, તમને ખૂબ મજા કહું છું, ઢોલી બાવળીઓને મજા બોલું છું, ઘરધણીઓને મજા બોલું છું, તમારા કાકા કુટુંબ મોમા મોહણને મજા બોલું છું. હું કહું છું તે આ પોચ ફૂલ વેરેલા કોઈ દન ફેલ નહીં જવા દો. અને જગતમાં તમારી બ્રહ્મણીને મળીએ છું ભાઈ, તમારા ગોગાને મળીએ છું, એ તમારી શિગોતરને મળીએ છું બાપા. એ ત્રણ મહિનામાં પાર ના પાડું તો હું શંકર ભુવાની માતાના કહેવા લ્યા. હા જયેશભાઈ, કદાચ તમે મારા મેલડી વિશે કદાચ બે શબ્દ ભાવેશ ગાયા હશે. એ હું બજાણિયા સમાજની હું ઉગતા પોરની મેલડી માતા છું. અન આ વિહતની કદાચ બે કડીઓ ગાઈ હશે તમે. એ આ બજણિયા સમાજની ના વિહતના તો લેખ હવળા છે લે ભાઈ. હું ઉગતા પોરની મેલડી માતા બોલીએ છું ભાઈ. એ મોનો તો હું તમારી વિહતે છું લે. એ તમે કોણ રૂપ ધારણ ના કરું તો મારું નામ મેલડી માતા ના કહેવાય લે. તે ભાવેશ, તે જગતમાં આ વિહત કુંજ છે, તે એની ઓળખાણ ના આલું તો હું ઉગતા પોરની મેલડી માતા ના કહેવાય લે. એ કદાચ આ જયેશભાઈ ઘાયલો એ ખોટું ન હોય આવું હું મેલડી માતા બોલતી હશું ભાઈ. એ કદાચ યુટ્યુબ ચેનલની અંદર એ આ દુહરિયા વલ્લાની વિહત મેલડીની અન નોનીઓ ને ભોણીઓની વાત છે ભાઈ. એ કદાચ કદાચ જોજો લે, આ બજણિયા કુંભના લેખ જેવા છે, હું ઉગતા પોરની મેલડી માતા બોલતી હશું. પણ ભાવેશ, આ વિહતને ઓળખી નહીં ક્યાં ઓળખજો લે, હું માતા આવું કહું છું. અને વિહતના હાચવી લે હો, અને તમારી પેઢીઓ ના તરી જતો વગાડ ડોલી, હું મેલડી માતા આવીશું લે.
માં હોંભળો જી એટલી રાત જતી રહેશે, મદ પરોડિયાની વેળા બનશે.